મિત્રો, જ્યારે અંગ્રેજી બોલવાની શરૂઆત કરીએ એમાં સૌથી વધારે એક મહત્વનું પાસું હોય છે તો એ છે લિસનિંગ, બરોબર છે? અને લિસનિંગ સિવાય જો તમારે બોલવું હોય, મોટા અવાજથી બોલવું જ પડશે. કોઈ પણ સેન્ટેન્સીસ તમારે છે એ પરફેક્ટલી કોઈ પણ સાથે વાતચીતમાં ઉપયોગમાં લેવા પડશે. અને મેઇન વસ્તુ તો એ જ છે કે બંનેને એટલા ગુજરાતી શબ્દો, ગુજરાતી વાક્યોને ઓછા કરતા જાઓ. અંગ્રેજી જો તમારે ઝડપથી શીખવું છે, ઝડપથી બોલતા શીખવું છે, તો એના માટે તમારે આ વસ્તુને પ્રોપર વેમાં ફોલો કરવી પડશે. તો પણ સર કઈ રીતે? અરે ચિંતા ન કરો, તમારા માટે એવા 100 વાક્યો લઈને આવ્યો છું કે જે સૌથી વધારે ઉપયોગમાં લેવાતા સેન્ટેન્સીસ છે, અને એવા 100 વાક્યો છે કે જેમાંથી તમે બીજા 500 વાક્યો તમારી રીતે તમારા ઇમેજિનેશનથી બનાવી શકશો. એવા જ 100 વાક્યો છે, ખૂબ જ ઉપયોગી એવા 100 વાક્યો આજે તમને હું લઈને આવ્યો છું ને એની પ્રેક્ટિસ મારી સાથે સાથે 100એ 100ની કરવાની છે, ત્યાં સુધી તમારે પણ જવાનું નથી. રેડી? સ્પોકન ઇંગ્લિશના દરરોજ બોલાતા Super 100 સેન્ટેન્સીસ છે એ તમારા માટે લઈને આવ્યો છું, તો ખાસ મારી સાથે સાથે બોલતા જજો અને મારી સાથે સાથે મોટે મોટા અવાજેથી બોલતા જશો તો ડેફિનેટલી તમને ફાયદો થશે. મિત્રો, હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. સૌથી પહેલા વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો અને કોમેન્ટ બોક્સમાં કાંઈ નહીં તો એક લાલ કલરનો હાર્ટ એક વખત મૂકી દેજો, જેથી કરીને મને ખબર પડે કે તમે આપણા વિડીયોને ખૂબ જ પ્રેમ આપી રહ્યા છો અને આવા નવા વીડિયો હવે આવતા રહેશે દરરોજ સાંજે 9 વાગે, એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ. સૌથી પહેલા જેટલા પણ સેન્ટેન્સ પહેલા ગુજરાતી આવશે, એમની નીચે <coughs> એમનું english આવશે, તો મારી સાથે સાથે બોલતા જજો મોટા અવાજે છે. મારે વધુ સમય જોઈએ છે, આવું બોલવું હોય ઘણીવાર, મારે વધારે સમય જોઈએ છે, I need more time. શું કહેશે? I need more time. મેં કાચ તોડી નાખ્યો છે તો કહેવાશે I have broken the glass. શું કહેવાશે? I have broken the glass. Film ક્યારે શરૂ થશે? અને અહીંયા આવશે ક્વેશ્ચન માર્ક. ભાઈ ફિલ્મ ક્યારે શરૂ થશે તો when will the movie start? When will the movie start? તે 2004થી અહીં રહે છે તો he has been living here since 2004. ધ્યાન રાખજો સાહેબ, અહીં 2004થી, એટલે કોઈ એક સમયથી કોઈ વ્યક્તિ અહીં રહી રહ્યું છે તો એના માટે he has been living here since 2024. એના પછી આગળ વધીએ તો ઘડિયાળ આવી જશે. ઓકે, ચલો. મેં કહ્યું. <clears throat> મેં કહ્યું તો શું થશે? I said. શું થશે? I said. મને તમારી સાથે વાત કરવી ગમે છે તો કહેવાશે I love talking to you. I love એટલે કે ગમે છે. I love talking to you. એના પછી મને વાર્તાઓ વાંચવી ગમે છે. મને વાર્તાઓ વાંચવી ગમે છે તો I like to read stories. I like to read stories. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો. હે ભાઈ, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો તો take care of your health. Take care of your health. એના પછી હું આ માટે જવાબદાર નથી. હું આ માટે જવાબદાર નથી તો I am not responsible for this. I am not responsible for this. મારે સૂવું પડશે. ભાઈ, હવે નીંદર આવે છે, મારે સૂવું પડશે. I need to lie down. બરોબર છે? I need to lie down. Lie down એટલે સૂવું પડશે. એના પછી જેમ તમે ઈચ્છો છો તેમ, ભાઈ, જેવી તમારી ઈચ્છા. As you wish. તે તમારી મુલાકાત જરૂર લેશે. તે તમારી મુલાકાત લેશે તો he will visit you. શું થશે? He will visit you. એના પછી જેટલું જલ્દી થઈ શકે, એવું કેવું હોય, જેટલું જલ્દી થઈ શકે એટલું કરો તો એઝ સુન એઝ પોસિબલ. એનો મતલબ થાય જેટલું જલ્દી થઈ શકે એટલું. તમે કેટલા ભાઈ બહેન છો ભાઈ? તો how many siblings. Siblings એટલે ભાઈ બહેન. Do you have? તમે કેટલા ભાઈ બહેન છો? એના પછી તમારે શું જોઈએ છે? હે ભાઈ, તમારે શું જોઈએ છે? તો what do you want? શું થાય? What do you want? બધું બરાબર છે ને? હે ભાઈ, બધું બરાબર છે ને? Is everything okay? હે, is everything okay? એના પછી બહાર ન જાઓ. Don't go outside અથવા તો don't go out. તેણે પોતાની કાર વેચી દીધી છે. તેને પોતાની કાર વેચી દીધી છે. He has sold his car. He has sold his car. આગળ વધીએ એની પહેલા સાહેબ, જો ખરેખર તમારે મારી સાથે એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખવું છે તો ત્રણ પ્રકારના કોર્સિસ છે. એક છે Booster Spoken English, Booster Spoken English 2.0 અને બુસ્ટર spoken English રેકોર્ડેડ. ત્રણેયની પ્રાઇસ તમને આપેલી છે. એકની 1499 રૂપિયા છે, એકની 999, એકની 749 રૂપિયા પ્રાઇસ છે. હવે ત્રણેયમાં શું તફાવત છે? તો કે આમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે. એક વર્ષ સુધીના ત્રણે ત્રણ કોર્સ છે, બરોબર છે? આપણી એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, કોઈ પણ કોર્સ પરચેસ કરી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને અહીં નંબર આપેલા છે, એ નંબર ઉપરથી તમે કોલ અથવા તો મેસેજ કરી અને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. અને આમાં દર મહિનાની પહેલી તારીખે લાઈવ આવશે. આમાં કોઈ પણ લાઈવ લેક્ચર્સ નહીં આવે, ઓનલી બધું રેકોર્ડેડ આવશે. તો કોઈ પણ કોર્સ છે એ પરચેસ કરી અને તમે મારી સાથે બેઝિકથી એડવાન્સ લેવલ અંગ્રેજી શીખી શકો છો. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ ડાઉનલોડ કરી લ્યો, ડિસ્ક્રિપ્શનમાં બધી ડિટેલ્સ આપેલી છે. ચલો, અમે તેને રોજ મળીએ છીએ તો we meet him every day. અમે તેને રોજ મળીએ છીએ તો we meet him every day.
તેની તબિયત સારી નથી, તો he is not well. He is not well. એની તબિયત સારી નથી. ચલો, તે પહોંચવાનો જ છે. જ્યારે પણ એવું હોય ને, તે પહોંચવાનો જ છે, તે ખાવાનો જ છે, તે જમવાનો જ છે, તો he is about to. એનો મતલબ શું થાય? He is about to reach. તે જમવાનો જ છે, તો he is about to eat. ધ્યાન રાખજો. તો આવા ઘણા બધા સેન્ટેન્સ બનાવી શકો કે ન બનાવી શકો? ઓલવેઝ બનાવી શકો. મારે કંઈ જોતું નથી ભાઈ, મારે કંઈ જોતું નથી. I don't want anything. I don't want anything. તમે આ નોકરી માટે યોગ્ય નથી. તમે આ નોકરી માટે યોગ્ય નથી. You are not fit for this job. You are not fit for this job. આ ઉપકાર માટે હું તમારો ખૂબ આભારી છું. આ ઉપકાર માટે તમારો ખૂબ જ આભારી છું. I am very grateful to for this favour. બરોબર છે? આ રીતે તમે એનું બોલી શકશો. એના પછી તે મારો હુકમ સ્વીકારશે. તે મારો હુકમ સ્વીકારશે. He will accept my order. He will accept my order. કૃપા કરીને તેને સાંભળો. ભાઈ, એને શાંતિથી સાંભળો, તો કે please listen to him. એના પછી તમે કેવી રીતે પ્રવેશ કર્યો? કેવી રીતે પ્રવેશ કર્યો? How did you enter? અથવા તો તમે એમ કહી શકો, how did you get in? How did you enter અથવા તો how did you get in? શું કહ્યું? What did you say? શું કહ્યું? What did you say? એના પછી હું જવાનો જ હતો. જો ઓલું વર્તમાન કાળ તો ભૂતકાળ છે. હું જવાનો જ હતો. I was about to leave. હું જવાનો જ હતો. તે તેની ભૂલ છે. It is his mistake અથવા તો it is his fault. આ રીતે પણ તમે કહી શકો. તમે કેમ પરેશાન છો? તો why are you upset? એના પછી અહીંયા ક્વેશ્ચન માર્ક આવશે બંનેમાં. ચલો, એના પછી મને એકલો છોડી દો. મને એકલો છોડી દો. Leave me alone. મને એકલો છોડી દો, તો leave me alone. તમારે શું જોઈએ છે ભાઈ? તો what do you need? તમારે શું જોઈએ છે? What do you need? હું ઈચ્છું છું કે હું તમને મળી શકું. મારી ઈચ્છા છે કે હું તમને મળી શકું. I wish I could meet you. બરોબર છે? એના પછી તેનો ઈરાદો શું છે? તો what is his intention? What is his intention? એના પછી હું મારો શ્રેષ્ઠ પ્રયાસ કરીશ, તો એના માટે I will try my best. એના પછી આગળ વધીએ એની પહેલા સાહેબ, ખરેખર આપણી જે સ્પોકન ઇંગ્લિશની બુક છે, બરોબર છે, એ હજી સુધી તમે પરચેસ નથી કરી તો કરી દેજો, કારણ કે સંપૂર્ણ English grammar તમને અહીંયા મળી જવાનું છે A to Z, એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું. અને આ બુક તમારું અંગ્રેજી એક લેવલ અપ કરી દેશે, કારણ કે મેં મારા 3 વર્ષની મહેનત આ બુકમાં રેડેલી છે, જ્યાંથી તમને ઘણી બધી ઇન્ફોર્મેશન મળશે અને તમે એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનું અંગ્રેજી શીખી શકશો. તો ખાસ આ બુક મેળવવા માટે આ નંબર આપેલા છે નીચે, 9727292392 પર કોલ અથવા તો મેસેજ કરી અને આ બુક છે એ તમે મેળવી શકો છો. તો ખાસ લઈ લેજો જેને પણ નથી લીધી. ચલો, હું સાચું બોલું છું. I speak the truth. હું સાચું બોલું છું તો I speak the truth. તે ઘરે નથી. He is not at home. He is not at home. એના પછી મને વધુ કહો ભાઈ, મને વધુ કહો. Tell me more. મને વધુ કહો તો tell me more. અમે ઘણી વાતો કરીએ છીએ. We talk a lot. We talk a lot. અમે બહુ વાતો કરીએ, વાતુડિયા છીએ. એના પછી હું આ સમાચારથી ખૂબ જ ખુશ છું. હું આ સમાચારથી ખૂબ જ ખુશ છું. I am very glad about this news. I am very glad about this news. શું તમારી પાસે ખોરાક છે? Do you have food? હે ભાઈ, ખાવાનો ખોરાક છે? Do you have food? હું ચોક્કસ આવીશ તો I will come for sure. હું ચોક્કસ આવીશ તો I will come for sure. મારી સાથે માથાકૂટ નહીં હો ભાઈ, મારી સાથે માથાકૂટ નહીં તો don't mess with me. Don't mess with me એટલે મારી સાથે માથાકૂટ નહીં. મને બિલકુલ ખબર નથી તો I don't know at all. મને બિલકુલ ખબર નથી અને મને બિલકુલ ખબર ન હતી તો I didn't know at all. મતલબ હેલ્પિંગ વર્બનો ફેર છે, સમજી ગયા તમે? ચલો, એના પછી તે કહેવું બહુ સરળ છે ભાઈ, તમારે વાત કરવી બહુ હેલી છે તો it is easy to say. It is easy to say. તેણી મારી સાથે પરિચિત નથી તો she is not familiar with me. She is not familiar with me. આ ખૂબ જ છે હો ભાઈ, આ તો બહુ થઈ ગયું તો this is too much. ભાઈ બહુ થઈ ગયું એવું આપણે બોલતા ને, બહુ હો ભાઈ, હવે ઇનફ થઈ ગયું તો this is too much. તને કોણે માર્યો તો who hit you? કોણે માર્યો તો who hit you? શું તમે મને મળશો? Will you meet me? તમે મને મળશો ભાઈ? Will you meet me? નળ ચાલુ કરો, નળ ચાલુ કરો તો turn on the tap. એના પછી બહાના ન બનાવો. Don't make excuses. Excuses નો મતલબ થાય બહાના બનાવવા. શું નજીકમાં કોઈ કરિયાણાની દુકાન છે? એ ભાઈ, નજીકમાં કોઈ કરિયાણાની દુકાન છે? Is there any grocery store? Grocery સ્ટોરનો મતલબ થાય કરિયાણાની દુકાન. નિયર બાય, નજીકમાં ક્યાંય છે? એના પછી આગળ વધીએ સાહેબ, આવા ઘણા બધા સેન્ટેન્સીસ જો તમારે જોઈએ છે તો એમાં 7000થી પ્લસ વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો અને એ પણ ગુજરાતી વાક્ય સાથે તમને ફક્ત ને ફક્ત મળી જવાના છે આ એક જ બુકમાં, જેમાં તમને ગુજરાતી અને english સાથે એમની પ્રાઇસ ફક્ત ને ફક્ત 149 રૂપિયા છે. ક્યુઆર કોડને સ્કેન કરી 149 રૂપીસ ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે આ બુક પણ તમને મળી જશે. સાથે સાથે અરે આ બુક છે આપણી તો કે 99 વાળી, જેમાં English vocabulary બુક, દરેક પ્રકારના શબ્દો english બોલવા માટેના એ શબ્દ ભંડોળામાં આપેલું છે. બંને પીડીએફ ફોર્મમાં છે. ક્યુઆર કોડને સ્કેન કરી 99 રૂપીસ ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ એ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ તમને એ પણ બુક મોકલાવી દેવામાં આવશે. ચલો, એના પછી હું તમારા માટે કોણ છું? Who am I to you? Who am I to you? હું તમારા માટે કોણ છું? હમ આપકે હે કોણ? ના ના આ મતલબ ઈ બરાબર છે. તો who am I to you? શું તમારી પાસે કંઈક છે? તો કે do you have something? તમારી પાસે કંઈક છે? Do you have something? એના પછી હું માત્ર જાણવા માંગુ છું, તો કે છે I just want to know. I just want to know. તમે ક્યારે જશો? When will you go? તમે ક્યારે જશો? તો when will you go? શું તે સારું છે? Is it good? Is it good? તે સારું છે. તમારું કાર્ય પૂર્ણ કરો, તો complete your work. શું થશે? Complete your work. એના પછી શું તમને ખાતરી છે? હે ભાઈ, તમને ખાતરી છે? તો are you sure? પાક્કું છે ને ભાઈ, એવું જ છે ને એમ. ગમે તે રીતે કરો. Do it anyhow. Do it anyhow. હું સવારે 6 વાગે ઉઠું છું, તો I get up at 6 o'clock in the morning. I get up at 6 o'clock in the morning. તેની સાથે જાઓ. Go with him. Go with him. એના પછી મને અંદર આવવા દો. Let me in. મને અંદર આવવા દો. કેટલી વાર? How many times? ભાઈ, કેટલી વાર. હવે પછી કયું લેવું? Which one to take? Which one to take? તેને અહીં રહેવા દો. Let it be here. Let it be here. અહીંયા આવશે here. Ready? ચલો, એના પછી મારે બહાર જવું છે. I want to go out. I want to go out. તમે શું વિચારો છો? What do you think? શું વિચારો? What do you think? ચલો, એના પછી મારે મળવાનું છે. I want to meet. I want to meet. તેને તમારી પાસે મોકલો. Send him to me. તેને મારી પાસે મોકલો. ચલો, તો send him to me. ચલો, મારા માર્ગમાંથી બહાર નીકળો. હાલો ભાઈ, માર્ગમાંથી બહાર નીકળો. મારા રસ્તામાં આવતા ને get out of my way. Get out of my way. જલ્દી પાછા આવો. Come back soon. Come back soon એટલે કે જલ્દી પાછા આવો. ચલો, એના પછી ચાલો મૂવી જોઈએ. Let's watch movie. Let's watch movie. કાલે મળીએ. See you tomorrow. કાલે મળીએ તો see you tomorrow. શું તમે તેની માતાને ઓળખો છો? શું તમે તેની માતાને ઓળખો છો? Do you know her mother? Do you know her mother? હું તેને મદદ કરીશ. I will help him. હું તેને મદદ કરીશ તો I will help him. બટાકાની છાલ ઉતારો, તો બટાકાની છાલ ઉતારવા માટે એને પીલ ઓફ કહેવાય. શું કહેવાય? Peel off. Peel off the potatoes. શું થશે? Peel off the potatoes. શું તમે મને બોલાવો છો? શું તમે મને બોલાવ્યો છે? Have you called me? પૂર્ણ વર્તમાન કાળ. Have you called me? તમે મને બોલાવ્યો છે. એના પછી આપણે દરરોજ નવી વસ્તુઓ શીખીએ છીએ. We learn new things every day. હું તમારી સાથે નૃત્ય કરવા માંગુ છું, તો I would like to dance. I would like to dance. ચલો, એના પછી ફરી એક વખત કહી દઉં, સ્પોકન ઇંગ્લિશની બુક સાહેબ પરચેસ કરી લેજો. હજી સુધી નથી કરી તો તમારા ઘરે 3થી 4 દિવસમાં પહોંચાડી દેવામાં આવશે. અત્યારે થોડુંક આઉટ ઓફ સ્ટોકમાં છે, બટ વેનસડેના થી બુક આવી જશે અને તમને પહોંચાડી દેવામાં આવશે. આ નંબર ઉપર મેસેજ કરી દેજો, કોલ કરી દેજો કે મારે આ બુક જોઈએ છે, તો અમારી ટીમ છે તમને કોન્ટેક્ટ કરશે અને કેવી રીતે મંગાવી તમને આખી પ્રોસેસ કહેશે.
શું તમે મને મળવા માંગો છો? Would you like to meet me? શું તમે મને મળવા માંગો છો? Would you like to meet me? હું ઘણો ખર્ચ કરું છું. I spend a lot. હું ઘણો ખર્ચ કરું છું તો I spend a lot. મારા હાથમાં દુખાવો હતો. I had pain in my hand. મારા હાથમાં દુખાવો હતો. તમને આ ઘર કેવું લાગ્યું? તો કે How did you like this house? એના પછી હું એક મહિના માટે રજા પર છું, તો I am on leave for a month. I am on leave for a month. હું આ ભાષા જાણું છું. I know this language. I know this language. સમય પૈસા છે. સમય પૈસા જેટલો મોંઘો છે, તો Time is money. અહીં ટ્રેન ક્યાં સુધી ઊભી રહે છે? હા ભાઈ, અહીંયા ટ્રેન છે એ ક્યાં સુધી ઊભી રહેશે? How long will the train stop here? એના પછી છે, પ્લીઝ મારી રાહ ન જુઓ. Please don't wait for me. Please don't wait for me. આ બસ ક્યાં જાય છે? Where does this bus go? એના પછી શું હું તમારી સાથે એક મિનિટ વાત કરી શકું? Can I talk to you for a minute? Can I talk to you for a minute? મને લાગે છે કે મેં તમને ક્યાંક જોયા છે. I think I have seen you somewhere. મને એવું લાગે છે. ચલો, એના પછી બહાર કેટલી બજાર, સોરી, બજાર કેટલીક દૂર છે? How far is the market? How far is the market? તેનો અર્થ ઘણો થાય છે ભાઈ. It means a lot. It means a lot. તમારો અવાજ ખૂબ જ મધુર છે. કોયલ જેવો તમારો અવાજ છે, તો Your voice is very sweet. Your voice is very sweet. હું બીજું શું કરી શકું? What else could I do? હું ભાઈ શું કરી શકું? મને કયો, તમે કયો એ કરી શકું. કેટલા વાગ્યા છે? તો What time is it? What time is it? તેને તેના બધા પૈસા ગુમાવ્યા, તો He lost all his money. તેને બધા પૈસા ગુમાવ્યા. ઓકે મિત્રો, ખાસ જો તમારે અમારી સાથે જોડાવવું છે તો આપણી WhatsApp Channel છે. મારી સાથે ડાયરેક્ટ જોડાવા માટે WhatsApp Channel, આ નંબર છે આપણા વોટ્સઅપ, એની ઉપર એક મેસેજ કરશો, એક WhatsApp Channel link આવશે, ક્લિક કરી ફોલોનું બટન દબાવી દેશો એટલે તરત જ તમે ચેનલમાં જોડાઈ જશો. ઇવન ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ પર તમે આ ક્યુઆર કોડને સ્કેન કરી અને તમે એમાં પણ જોડાઈ શકો છો. ફ્રોડ ચેનલોથી બસ બચજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, જેમાં આપણે ફક્ત ને ફક્ત સ્પોકન ઇંગ્લિશનું જ મૂકીએ છીએ, બીજું કશું મૂકતા નથી. એટલે ઘણા લોકોએ ફ્રોડ બનાવેલી છે ચેનલ, ધ્યાન રાખજો. એટલે આ ચેનલ ઉપર જોડાઈ જજો. સાથે સાથે Vijay Nakiya english ગુરુ, આ ક્યુઆર કોડને સ્કેન કરીને તમે ત્યાંથી પણ જોડાઈ શકો છો. તો ખાસ જોડાઈ જજો અને જ્યાં 100 વાક્યો હતા એની પ્રેક્ટિસ રોજ કરતી રહેવાની. જેટલા પણ સેન્ટેન્સીસ તમને મગજમાં બેસે એટલા સેન્ટેન્સીસ તો હવે ઇંગ્લિશમાં જ બોલવાના, જેથી કરીને તમને વધારે ને વધારે ઇમ્પ્રુવમેન્ટ થતું રહે. જેટલું ગુજરાતીને મતલબ છોડશો એટલું english ઝડપથી તમને આવડશે.
બરોબર? તો ખાસ મિત્રો, અંગ્રેજી શીખતા રહેવા માટે આપણી ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો નથી કરી તો, વિડીયો લાઇક કરી દેજો મજા આવી હોય તો, અને એક વખત કોમેન્ટ બોક્સમાં લાલ કલરનું હાર્ટ છે એ મૂકી દેશો તો મને વધારે આનંદ થશે અને બીજા લોકો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. તો નવા લેક્ચરમાં નવા અંદાજ સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો. Bye bye, Tata.